સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. આત્મા કેરો અનુભવ થતા સઘળું બ્રહ્મ સ્વરૂપ દર્શાય. કાલિદાસ કહે પછી એક દેશી સર્વદેશીના ભેદ મટી જાય. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. હવે આજે નિરાયત જ્ઞાન ધારાના આચાર્ય, બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રિય એવા સદગુરુ મહારાજ શ્રી કાલિદાસ મહારાજની એક ખૂબ સરસ ભજન વાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. ભજનના શબ્દો કાંઈક એવા છે કે બ્રહ્મને જાણે તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે. કાલિદાસ મહારાજની આ ભજન વાણી બહુ ઊંચી અદ્વૈત જ્ઞાન ધારા ધરાવતી વાણી છે. બ્રહ્મને જાણ્યા પછી સાધક પણ બ્રહ્મ સ્વરૂપ બની જાય છે, એવા ભાવ સાથેનું ઊંડા આધ્યાત્મિક જ્ઞાન સભરનું આ ભજન છે. બ્રહ્મ કોણ, મોક્ષ શું છે, મુક્તિ શું છે, આ બધા પ્રશ્નોના તરત ઉકેલ મળી જાય અને આત્મજ્ઞાનના માર્ગ પર ચાલતા સાધકને પોતાને ખબર પડી જાય કે હું ક્યાં ઊભો છું, એવું પોતે જ નક્કી કરી શકે એવું અરીસા જેવું સ્પષ્ટ આંતરિક ચિત્ર બતાવી દેતું આ ભજન છે. અને એ ભજનને આજે આપણે મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. એમાં જે કાંઈ ભૂલ કે ત્રુટિ રહે એ બધી મારી છે, આપ મોટું મન રાખીને ક્ષમા કરશો. તો જોઈએ ભજનના શબ્દો. કાલિદાસ મહારાજે પહેલી કડીમાં શું કીધું છે કે બ્રહ્મને જાણે એ તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે, બ્રહ્મને જાણે એ તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે, એને તત્કાળ મોક્ષ મળી જાય છે રે, બ્રહ્મને જાણે એ તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે. પરમ પૂજનીય, પરમ વંદનીય એવા કાલિદાસ મહારાજનું આ ભજન અદ્વૈતનું સીધું તત્વ બતાવી દેશે. બ્રહ્મને જાણે તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે.
હવે બ્રહ્મને જાણે એટલે બ્રહ્મનું હાચું જ્ઞાન પ્રાપ્ત કરે, હાચા સદગુરુના શરણે જઈ અને પોતાના સ્વરૂપને જાણી લે કે હું દેહ નથી, હું મન નથી, હું બુદ્ધિ નથી, હું ચિત્ત નથી, ત્રણ ગુણ પણ હું નથી, પાંચ જ્ઞાનેન્દ્રિય હું નથી, પાંચ કર્મેન્દ્રિયો પણ હું નથી, હું તો નિત્ય રહેવાવાળો અમર અવિનાશી આત્મા છું. એમ જાણી પોતાનું મૂળ સ્વરૂપ ઓળખે એ પછી બ્રહ્મ સ્વરૂપ થાય છે. પછી જાણનાર અને જાણવામાં આવેલું બ્રહ્મ અલગ નથી રહેતું, જાણનાર પોતે જ બ્રહ્મ સ્વરૂપ થઈ જાય છે. આપણે તો સ્વરૂપે નિત્ય મુક્ત જ છીએ. જે એવું માને છે કે હું દેહ છું, આવો દેહ ભાવ જેને નથી મટ્યો ને એને જ બંધન છે અને એ જ મોક્ષને ગોતે છે. બાકી સ્વરૂપ જાણી લીધા પછી તમે પોતે જ શુદ્ધ સ્વરૂપ બ્રહ્મ છો અને બંધન મોક્ષથી મુક્ત છો. જો બંધન જ નથી તો પછી છૂટવાનું કેનાથી? મોક્ષ નથી તો પ્રાપ્ત શું કરવાનું? અને બ્રહ્મ કોઈ વસ્તુ નથી કે જે બહારથી પ્રાપ્ત થાય. બ્રહ્મ તો હું જ છું, એ અજ્ઞાનથી ઢકાયેલું હતું એટલું જ, અને જ્ઞાન થતાં જ સ્વરૂપ જણાઈ ગયું. અને મોક્ષ એ કોઈ ક્રિયા નથી. મોક્ષ એટલે અજ્ઞાનની નિવૃત્તિ થવી. જ્ઞાન થતાં જ હું બંધાયો છું એવો ભાવ, એવો ભ્રમ જ મટી જાય, પછી એવો ભ્રમ નથી રહેતો. એટલે જન્મ મરણનો પ્રશ્ન પણ ત્યાં જ સમાપ્ત થઈ જાય છે. અને જન્મ મરણના બંધનનો વિચાર જ સમાપ્ત થાય એ જ તત્કાળ મોક્ષ છે, એ જ જીવતા જ મોક્ષ છે. આમ નિજ સ્વરૂપ ઓળખાય, એ ઓળખાઈ જાય ત્યારે સમજાય છે કે જન્મ અને મૃત્યુવાળી પ્રકૃતિના કાર્યરૂપ આ પંચભૂતનો દેહ, તેમાં હું તો વિદેહી નિત્ય છું અને દેહથી હું મુક્ત જ છું. આવું સમજાયું છે કાલિદાસ મહારાજે. હવે પછીની બીજી કડીમાં કાલિદાસ મહારાજ શું કહે છે કે માથું મૂકે તો માલદાર થાય છે રે, માથું મૂકે તો માલદાર થાય છે રે, ઘેર આયા તો ગોથા નવ ખાય છે રે, બ્રહ્મને જાણે તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે. હવે અહીં માથું મૂકે તો માલદાર થાય છે રે.
તો અહીં પ્રશ્ન થાય કે માથું મૂકવું એટલે શું? તો માથું છે ને એ અહંકારનું પ્રતીક છે. એટલે માથું મૂકવું એટલે અહંકાર છોડવો, હઠ છોડવી, પોતાની ચાલાકી છોડવી, પોતાની ચાલાકી ગુરુ વચન આગળ સમર્પિત કરી દેવી. અને જ્યાં સુધી હું જાણું છું એવો અહમ ભર્યો હશે ને ત્યાં સુધી સત્ય ઉતરતું નથી. એટલે સાધક જ્યારે ગુરુ શરણે જાય છે ત્યારે તન મન ધનની સાથે માથું એટલે કે મસ્તક પણ મુકાવે છે. કારણ કે અહંકારની પાઘડી ઉતારી નાખે ને એ જ કાંઈક પામે છે. એટલે કાલિદાસ મહારાજ કહે છે કે જે અહંકાર રૂપી મસ્તકને ઉતારી દેશે એ જ માલદાર થાય છે. અહીં માલદાર થવું એટલે બહારનું ધન મળવું એવી વાત નથી, પણ આંતરિક ધન મળે છે. કેવું? તો કે શાંતિ, નિર્ભયતા અને પૂર્ણતા. આ આત્મધન મળ્યા પછી સાધક કદી ગરીબ રહેતો નથી. પછી એની પાસે નામરૂપી, જ્ઞાનરૂપી, રામરૂપી સર્વોપરી ધન હોય છે. અને એટલે મીરાબાઈએ પણ ગાયું છે ભજનમાં. શું કીધું છે કે પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, ખર્ચે ન ખૂટે એ તો ચોર ના લૂટે, ખર્ચે ન ખૂટે એને ચોર ના લૂટે, દિન દિન બઢત સવાયો, પાયો જી મેને રામ રતન ધન પાયો. હવે પછીની પાછલી કડીમાં કીધું કે ઘેર આયા એ તો ગોથા નવ ખાય રહ્યું. તો ઘેર આવવાનો અર્થ શું? ઘેર આવવું એટલે શું? તો ઘેર આવવું એટલે બહારની બધી ભટકણ છોડી અને સમજણના ઘરમાં આવવું, પોતાના સ્વરૂપમાં સ્થિર થવું. જે સ્વરૂપમાં સ્થિર થયો એને પછી સંસારના રસ્તે ગોથા ખાવા નથી પડતા, પછી એને જન્મ મરણના ચક્કરમાં ગોથા ખાવા નથી પડતા. પોતાના સ્વરૂપમાં સ્થિર થયા પછી પોતાને જણાય છે કે મારા સ્વરૂપમાં તો જીવ, જગત કે ઈશ્વર નથી, પિંડ કે બ્રહ્માંડ પણ નથી. આ તો બધું અજ્ઞાન કાળે ભ્રાંતિમાં આરોપ રૂપે ભાસતું હતું.
અને એ જ્ઞાન સ્વરૂપમાં આવતા તો બધું એક જ થયું છે, મારા સિવાય બીજું કશું છે જ નહીં, એવું સત્ય સમજાઈ જાય છે. જો તમે પોતે પોતાને જાણી જાઓ ને તો પછી જગતમાં બીજું કાંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી, એવું કાલિદાસ મહારાજ આમાં સમજાવે છે. હવે પછીની ત્રીજી કડીમાં કાલિદાસ મહારાજ શું કહે છે કે સુરો વિજય મેળવીને જ્યારે જાય છે રે, સુરો વિજય મેળવીને જ્યારે જાય છે રે, પેલા કાયર ધરાઈને માર ખાય છે રે, બ્રહ્મને જાણે તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે. આ ત્રીજી કડીમાં કાલિદાસ મહારાજ સાધકની આંતરિક લડાઈ, વીરતા અને કાયરતાને સ્પષ્ટ કરીને બતાવે છે. સુરો એટલે સુરવીર, સુરો એટલે બહાદુર, સુરો એટલે આંતરિક યોદ્ધો, જે ભય, લોભ, લાલચ, અહંકાર આ બધાની સામે ઊભો રહે. કારણ કે કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મત્સર આ બધા જે છે ને એ બધા આંતરિક દુશ્મનો છે અને એની ઉપર વિજય મેળવવાની વાત કરી છે. આ આધ્યાત્મિક માર્ગ પર બહારની નહીં, અંદરની લડાઈ છે. અને વિજય મેળવવો એટલે ઇન્દ્રિયો પર વિજય મેળવવો, મન ઉપર વિજય મેળવવો. જે મન જીતે એ જગત જીતે. પણ કાલિદાસ મહારાજે તો ટોપ લેવલની વાત કરી છે, આથી પણ વિશેષ વાત કરી છે કે પોતાના આત્મા સ્વરૂપમાં જે જાગી જાય છે તેને શૂરવીર કહેવાય છે. અને જેને નિત્ય પરિબ્રહ્મની પ્રાપ્તિ થઈ નથી તો એમનું બધું કરેલું નિષ્ફળ જવાનું છે. અને આવા કાયરો માયાનો માર ખાય છે. કાયર એટલે જે ઓળખાણના દરવાજે પહોંચીને પાછા વળી જાય, એને જ જીવન માર ખવડાવે છે. વારંવાર જન્મવાનું, વારંવાર મરવાનું અને દુઃખના ચક્કરમાં પડી અને માર ખાય છે. જે અહમ, ભય અને સંશયમાં અટકી જાય છે એ કાયર બનીને સંસારના માર ખાય છે, એ પાર પહોંચી શકતા નથી. સાધક આત્માના જ્ઞાનમાં જ્યારે જાગે છે ત્યારે તેને સમજાય છે કે હું તો અસંગી છું, હું નિસંગી છું, હું કોઈનો મને સંગ થયો નથી, હું અજન્મા છું, હું ક્યાંય આવ્યો નથી, ક્યાંય જવાનો નથી. અને આવા શરીરને પોતાનું કાંઈ નથી. જો એનું પોતાનું કાંઈ નથી તો ત્યાગ કોનો કરવાનો?
કે પછી સ્વીકાર કોનો કરવાનો? જો હું જગતમાં આવ્યો હોઉં તો કાંઈક છોડવા જેવું હોય. હું તો સર્વવ્યાપક છું, એટલે બધું મારું છે, પરિપૂર્ણ હું છું. અને જન્મ મૃત્યુરૂપી વિકાર તો આ દેહના છે. દેહ જન્મે છે અને દેહ મરે છે, હું તો અમર અવિનાશી છું. આવી રીતે આ કડીમાં સીધી આત્માની ઓળખ કરાવતી વાત કરી દીધી છે કાલિદાસ મહારાજે. હવે ચોથી કડીમાં શું કીધું છે? વાઘ મરે તો એ ઘાસ નવ ખાય છે રે, વાઘ મરે તો એ ઘાસ નવ ખાય છે રે, પેલા બકરાથી પાલો ના મેલાય છે રે, બ્રહ્મને જાણે તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે. ભજનની આ ચોથી કડીમાં કાલિદાસ મહારાજ જ્ઞાનીની નિષ્ઠા અને અજ્ઞાનીની ભેળવણીની વાત સમજાવવા માટે અતિ સુંદર દ્રષ્ટાંત આપી અને સમજાવે છે. વાઘ અને બકરીના દ્રષ્ટાંત દ્વારા વાતને સરળ રીતે સમજાવી છે. અહીં વાઘ કોને કીધો છે? તો કે સુરવીર છે અને જાગૃત આત્મજ્ઞાની પુરુષ, જેને આત્માના સ્વરૂપનું જ્ઞાન થયું છે, એને વાઘની ઉપમા આપી છે. અને જેમ વાઘ ભૂખ્યો મરી જાય તો પણ ક્યારેય ઘાસ ખાતો નથી, એમ આત્મ સ્વરૂપમાં જે જાગી ગયા છે, જેને બ્રહ્મ જ્ઞાન થયું છે, જે ગુરુ વચનમાં અડગ છે, એ માણસ પછી પરિસ્થિતિ ગમે તેટલી બદલાય, જીવનનો અંત આવે ત્યારે પણ પોતાનું સ્તર ક્યારેય છોડતા નથી. પોતાના મનમાં કદી વાસના પેદા થતી નથી, પોતે કદી હલકા વિચાર પણ કરતો નથી અને ગુરુ વચનમાંથી કદી ચલિત થતો નથી. હવે પાછલી કડીમાં એમ કીધું કે પેલા બકરાથી પાલો ના મેલાય રે. તો બકરું એટલે અજ્ઞાની પામર જીવ, જે ભય, ભોગ અને ભીડમાં જીવે છે. અને બકરાની ઉપમા આપી છે જે પોતાના મન ઉપર અંકુશ ન રાખી શકે. તમે જોજો, બકરું કાંઈ પણ ખાવાનું ભાળે ને એટલે રહી ન શકે, તરત મોઢું નાખે. એમ જે અજ્ઞાની છે, અવિવેકી છે, જેને અવિવેકીનો સંગ થયેલો છે, જે ભોગી વિચાર ધરાવે છે, એને બકરાની ઉપમા આપી છે. તે ત્યાગ ન કરી શકે, તે સમર્પણ ન કરી શકે, તે શરણાગતિ પણ ન સ્વીકારી શકે. આવા લોકોનો ભટકાર ક્યારેય મટતો નથી. અને જે વાઘ સ્વરૂપ એટલે કે જેને આત્માના સ્વરૂપનું જ્ઞાન થયું છે, એવા લોકો આવા બકરા જેવા ભય અને ભીડ અને ભોગમાં જીવનારા બકરા સ્વભાવવાળા લોકો સાથે પોતાની નિષ્ઠા ભેળવી દેતા નથી ક્યારેય. જ્ઞાન મળ્યા પછી જે ઝૂકે નહીં એ જ હાસો વાઘ, બાકી તો બધું ભીડનું જીવન છે. અને જે સ્વરૂપમાં જાગી ગયા છે એ તો મરજીવા થઈને જીવે છે. આવું કાલિદાસ મહારાજ આ કડીમાં સમજાવે છે. અને હવે છેલ્લી પાંચમી કડીમાં કાલિદાસ મહારાજ શું કહે છે કે કાલિદાસ ગઢ ઉપર બેસી ગાય છે રે, કાલિદાસ ગઢ ઉપર બેસી ગાય છે રે, નિશ્ચય પેલા આઘા પાછા થાય છે રે, બ્રહ્મને જાણે તો બ્રહ્મ સ્વરૂપ થાય છે રે. કાલિદાસ ગઢ ઉપર બેસી ગાય છે રે. હવે ગઢ ઉપર બેસવું એટલે કોઈ ગઢના કાંગરા ઉપર જઈને બેહવું એવી વાત નથી, પણ ગઢ એટલે અડગ સ્થાન, આત્મસ્થિતિ, બ્રહ્મ સ્વરૂપની સ્થિતિ. કાલિદાસ આવા જ્ઞાન સ્વરૂપ સ્થિતિએ પહોંચી અને ગાય છે. હવે ગાય છે એનો મતલબ શું કરવાનો છે? એનો અર્થ એવો નથી કે ભજન ગાય છે, વાણી ગાય છે, એવી ઉચ્ચ ભૂમિકાએ રહીને બોલે છે એમ સમજવાનું છે. વાણી ઉચ્ચારે છે, અગર તો ઉપદેશ આપે છે. અહીં એવો અર્થ નથી કરવાનો કે કાલિદાસ ગઢ ઉપર પહોંચી ગયા અને હવે બધું પૂરું, પણ કહે છે કે જ્ઞાન ગઢ પર બેસી અને ગાય છે, અર્થાત બ્રહ્મ સ્થિતિ પ્રાપ્ત થયા પછી પણ એ લોક કલ્યાણ માટે વાણી બોલે છે, ભજન કરે છે, ઉપદેશ આપે છે અને કહે છે કે આત્મરૂપી સત્યના શિખર ઉપરથી આવી આ શુદ્ધ અમૃતમય વાણી જે વ્યક્ત થાય છે તેના સ્પર્શ થતાં જ બધા પ્રભાવિત થાય છે અને જ્ઞાનમાં પ્રકાશિત પણ થાય છે. જે આટલે ઊંચી ભૂમિકાએ રહીને પોતાના આત્માને સ્પર્શ કરી નથી બોલતા એ તો પછી હાવ નીચે સંસારના વ્યવહારિક સત્યમાં જ રાત દિવસ રેમા કરે છે. પણ જ્ઞાન અજ્ઞાનનો ફરક એ છે કે અજ્ઞાન કાળે જુઓ તો બ્રહ્મ જગત રૂપે ભાસમાન થાય છે અને જ્ઞાન કાળે સમગ્ર જગત બ્રહ્મરૂપે દર્શાય છે. એટલે કે ચર્મ સૂક્ષ્મવાળાને બ્રહ્મ માયા રૂપે જગત રૂપે જ દેખાય છે અને ગુરુ દ્રષ્ટિ જેને મળી છે, આંતર દ્રષ્ટિ જેની ખુલ્લી છે, એને સમગ્ર જગતમાં બ્રહ્મના જ દર્શન થાય છે. બાકી સંસારને તજવાથી બ્રહ્મ મળતો નથી અને બ્રહ્મ જણાતો નથી. બ્રહ્મનું જ્ઞાન થતાં પછી સંસાર પણ રહેતો નથી.
કાલિદાસ મહારાજ જ્ઞાનની આવી ઉચ્ચ ભૂમિકાએ રહી અને બોલે છે, અને જ્ઞાની માટે બોલવું પણ લીલા છે અને મૌન રહેવું પણ એક લીલા છે. એ બોલે છે પણ પોતે કરતા નથી, એ ગાય છે પણ અંદર પૂર્ણ મૌન છે. એમ કાલિદાસ બોલે છે તે હું પણ આના ભાવથી કે કરતાપણાના ભાવથી નથી બોલતા, પણ અજ્ઞાની જીવને જગાડવા માટે અકર્તાપણાના ભાવથી બોલે છે અને પોતાની જ્ઞાનવાણીથી અજ્ઞાની જીવોને જગાડવાનું કાર્ય હાલ પણ કરી રહ્યા છે. એમના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સૌને જય ગુરુ મહારાજ, સદગુરુ ભગવાનની જય.